સતી પહોંચ્યા છે પાર્વતી, હે મહાદેવ, ભલે તમે જગતના નાથ હો પણ મારા પતિ છો. પૂર્વકાળમાં દક્ષિણની દીકરી હતી ત્યારે મેં રામની ઉપર શંકા કરેલી અને ramkatha ન સાંભળી શકી. આ વખતે તો એક પરમત, એક સ્થિર બાપની, એક સ્થૂળ બાપની બેટી બનીને આવી છું. મારે ramkatha સાંભળવી છે, મને ramkatha સંભળાવો. પ્રથમ તો એ કહો કે નિર્ગુણ બ્રહ્મને સગુણ રૂપ શું કામ ધારણ કરવું પડ્યું અને ભગવાન શું કારણે આ ધરાધામ ઉપર અવતાર લઈને આવ્યા? અને ભગવાન શંકર બહુ પ્રસન્ન થઈ ગયા. ધન્ય ધન્ય દેવી, ધન્ય ધન્ય ગિરી રાજકુમારી, તુમ સમાન નહીં
કો ઉપકારી.
ધન્ય બાપ ધન્ય, તમારી સમાન આ સમાજમાં કોઈ ઉપકારી નથી. લો દેવી સાંભળો, સગુણ બ્રહ્મને, નિર્ગુણ બ્રહ્મને સગુણ શું કામ સ્વરૂપ લેવું પડ્યું? કર્તુમ અકર્તુમ અન્યથા અકર્તુમ, બધું જ કરવા છતાંય પરમાત્મા એમ કહે છે કે હું કંઈ કરતો નથી. બીનુ પદ ચલઈ સુનઈ બીનુ કાના, કર બીનુ કર્મ કરે વિધિ નાના, આનંદ રહિત સકલ રસ ભોગી, બીનુ બાની વક્તા બડ જોગી. એવા પરમાત્માને જ્યારે જ્યારે એમ થાય કે મારે આ ધરતી ઉપર જઈ અને અધર્મનું ઉત્થાપન કરી ધર્મની સ્થાપના કરવી છે, ત્યારે સંભવામી યુગે યુગે મારો હરિ અવતાર લે છે. દેવી રામ જન્મના ઈદમિથ્ય પાંચ કારણો છે, એ સૌ આપ જાણો છો. બે દ્વારપાળો હરિના પ્રિય જય અને વિજય, એને સનતકુમારનો શાપ કે તમારે રાક્ષસ થવું પડે, તો એ બંને રાવણ અને કુંભકર્ણ બન્યા. એને મારવા માટે રામ અવતાર થયો. આ પહેલું કારણ. નારદજીએ પરમાત્માને શાપ આપ્યો કે તમારે મનુષ્ય અવતાર લેવો પડશે. આ બીજું કારણ. રાક્ષસ જલંધર સતી વૃંદાના સતીત્વના પ્રભાવથી એણે સમાજને બહુ હેરાન પરેશાન કર્યું અને ભગવાન વિષ્ણુએ સતીનું સતીત્વ ખંડન કર્યું અને સતી વૃંદાએ શાપ આપ્યો કે તમારે મનુષ્ય અવતાર લેવો પડશે. આ રામ જન્મનું ત્રીજું કારણ. આવા ઈદમિથ્ય પાંચેક કારણો બતાવ્યા, પણ ભગવાનના અવતારોના કોઈ કારણો હોતા નથી. એ તો બીનું પદ ચલઈ સુનઈ બીનું કાના. અને કહે છે કે હે દેવી, જબ જબ હોઈ ધર્મ કી હાની,
જબ જબ હોઈ ધર્મ કી હાનિ,
અરે બાઢહી અસુર અધમ અભિમાની.
બાઢહી અસુર અધમ અભિમાની.
હે દેવી, ત્રેતા યુગમાં રાવણ, કુંભકર્ણ એનો ત્રાસ વધી ગયો. સનત કુમારોના શ્રાપથી એ બંને રાક્ષસો તો થયા, પરંતુ ખૂબ તપશ્ચર્યા કરી વિભીષણ સાથે. બ્રહ્માજી પ્રગટ્યા, માગવાનું કહ્યું ત્યારે રાવણ કહે, હમ કાહુ કે મરે ન મારે, મારું કોઈથી મૃત્યુ ન થાય. બ્રહ્માજી કે એ મારી પાસે નથી, એના સિવાય બીજું કંઈ માગો. ત્યારે કહે કે રાવણ મરણ મનુજ કરી જાચા, મને કોઈ મનુષ્ય અવતાર થાય અને મનુષ્ય મને મારે અને વાનર મને મારે, બીજા કોઈ સંસારનો કોઈ જીવ મને મારી ન શકે. તથાસ્તુ. કુંભકર્ણને ઇન્દ્રાસન લેવું હતું, પણ સરસ્વતીની મદદથી નિંદ્રાસન મગાયું અને વિભીષણને માગવાનું કહ્યું ત્યારે વિભીષણે કહ્યું કે મને રામ ભક્તિ આપો. ત્રણેય ભાઈઓએ વરદાન મેળવી અને રાવણે બ્રહ્માના વરદાનથી ત્રિલોક વિજય કર્યો, સ્વર્ગ લૂંટી લીધું. અરે કુબેરની ઉપર ચડાઈ કરીને રાવણે કુબેરનો ખજાનો લૂંટ્યો અને કુબેરનું પુષ્પક વિમાન પોતાની લંકામાં લાવ્યું. મયદાનવની દીકરી મંદોદરી સાથે લગ્ન કર્યા, પછી તો અનેક રાણીઓ સાથે લગ્ન કર્યા અને રાવણને અનેક પુત્રો થયા. એમાં સૌથી જ્યેષ્ઠ પુત્ર છે ઇન્દ્રજીત. મેઘનાદ જન્મ્યો ત્યારે મેઘ ગર્જના થાય એવું રડ્યો એટલે એનું નામ મેઘનાદ પડ્યું. પણ એને મોટા થઈને ઇન્દ્રને જીત્યો એટલે એનું નામ ઇન્દ્રજીત પડ્યું. પછી ધૂમકેતુ ને મહાવીર્ય ને આવા ઘણા રાવણને દીકરાઓ થયા, પણ એમાં આપણે બહુ જવું નથી. અને રાવણની પહેલી જ ફોર્મ્યુલા કે યજ્ઞો બંધ કરાવો, અને રાક્ષસો યજ્ઞો બંધ કરાવ્યા, કથાઓ બંધ થઈ, ગાયોની હત્યા થઈ, શરાબીઓ વધ્યા, જુગારીઓ વધ્યા અને સમાજમાં અરાજકતા આવી ગઈ. ક્યાંય કથા ન થાય, કીર્તન ન થાય, બસ અરાજકતા આવી ગઈ, રાક્ષસી વૃત્તિ ફાલી ફૂલી ગઈ. અને એ વખતે ધરતી આ રાક્ષસોનો વજન સહન ન કરી શક્યા અને પરિણામે ધરતી માતાએ ગાયનું રૂપ લીધું, બ્રહ્માજીને શરણે ગઈ. તમામ દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી. આવો થોડી ઘણી સ્તુતિ કરીએ જેથી મારા તમારા હૃદયરૂપી અયોધ્યામાં ભગવાન રામનું પ્રાગટ્ય થાય. ગાય માતા પૃથ્વી સાથે દરેક દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી. આપણે પણ બધાએ સ્તુતિ કરીએ. થોડું ઘણું મોડું થાય તો વાંધો નહીં ને. આમ તો માસ્તર સાહેબે કહ્યું છે 1.5 1.75 થઈ જાય તો વાંધો નહીં, બાવો બેઠો જપે, જે આવે ખપે. હા, પણ ચાલો હવે આમ જો, આમ તમને એક વાત કહી દઉં, ઘરના છો ને એટલે આપણે કહીએ એમ આપણા ઘરના કરે છે? હા કે ના? આપણે કહીએ એમ આપણા ઘરના કરે છે? ના. તો હું કહું એમ ભગવાન થોડો કરે? એને ઈચ્છા હોય ત્યારે એ અવતાર લે. હે? બાકી આપણે એમ કહીએ કે મારે હમણાં 5 મિનિટમાં બધું કરી દેવું છે, તો એ મારું કાંઈ હાલે નહીં, કારણ કે હું અહીંયા નથી બોલતો. મેં સવારમાં કહ્યું એ મને બોલાવે છે, એટલે તમારે બેસવું પડશે. કેટલા વાગે રામ જન્મ થાય એનું કાંઈ નક્કી.